सबका साथ, सबका विकास, फिर एक बार मोदी सरकार। જશુભાઈ ચાલે, જશુભાઈ ચાલે. ઓ હાલોલ વિસ્તાર નામ રે ચાલે. ઓ નાંદોદ વિસ્તારમાં એક બધા આપજો. પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ લાયા, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ રે લાયા, લાયા. 21 લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા, જેમનું નિશાન છે કમળ, જેમાં આપનો કિંમતી અને પવિત્ર ચાલે. ઓ છોટાઉદેપુરમાં મોદી સાહેબને યાદ બધા રાખજો. ઓ કમળના નિશાન પર જશુભાઈ રાઠવા નામ એનું છે. ઓ ભાઈઓ બહેનો, તમે વોટ બધા આપજો. 5 લાખ પાર. ઓ સૌનો રે સાથ છે ને સૌનો વિકાસ છે, મોદી સાહેબ છે તો બધું મુમકિન છે. વિસ્તારમાં એક જ ચાલે, શૈલેષભાઈ મહેતા નામ રે ચાલે, ચાલે. ઓ પાદરા વિસ્તારમાં એક જ ચાલે, ઝાલા ચૈતન્યસિંહ નામ રે રાખજો. ભાજપના કામો તમે યાદ રાખજો, જશુભાઈ રાઠવાને વોટ બધા આપજો.
બધા આપજો.
નામ એનું છે જસુભાઈ.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટેનો પ્રચારનો અંતિમ દિવસ છે. ગણતરીના કલાકો બાકી છે, ત્યારે હું અને મારા કાર્યકર્તાઓ સાથે મળીને છોટાઉદેપુર નગરની અંદર એક રેલીના સ્વરૂપે તમામ મતદારોને મળવા માટે નીકળ્યા છે અને લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. છોટાઉદેપુરની જનતા આ વખતે ઠામી લીધું છે કે કમળ, કમળ અને કમળ.